આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એની સીધી અસર આપણા શરીર પર તો થાય જ છે, પણ શું આપણે જાણીએ છીએ કે એની અસર આપણા મગજ પર પણ થાય છે? ચાલો આજે એ જ સમજીએ કે આપણું ભોજન આપણા મૂડ અને વિચારવાની શક્તિને કેવી રીતે પ્રભાવિત કરે છે. ક્યારે એવું બન્યું છે કે બપોરે મસ્ત જમ્યા પછી એકદમ કામ કરવાનું મન જ ના થાય, આમ સુસ્તી ચડે અથવા કોઈ કારણ વગર જ ચીડચીડ થવા લાગે? તો એનું કારણ કદાચ આપણી થાળીમાં જ છુપાયેલું છે. આ કોઈ સંયોગ નથી, પણ હકીકત એ છે કે આપણા ખોરાક અને મગજ વચ્ચે એક બહુ જ ઊંડો અને સીધો સંબંધ છે.
એમ સમજી લો કે આપણું મગજ છે ને, એ એક સુપરફાસ્ટ સ્પોર્ટ્સ કાર જેવું છે. હવે જો આવી કારને બરાબર ચલાવવી હોય તો એમાં બેસ્ટ ક્વોલિટીનું ફ્યુલ તો જોઈએ જ, બરાબર ને? બસ એ જ રીતે આપણા મગજને પણ જોરદાર પરફોર્મન્સ આપવા માટે એકદમ ઉત્તમ પ્રકારના બળતણની, એટલે કે સારા ખોરાકની જરૂર પડે છે.
અને આ વાત જાણીને કદાચ નવાઈ લાગશે. આપણા શરીરના કુલ વજનમાં મગજનો હિસ્સો માંડ 2% જેટલો જ છે, પણ એ આપણા શરીરની કુલ ઊર્જામાંથી પૂરેપૂરી 20% ઊર્જા વાપરી નાખે છે. વિચાર તો કરો, આટલું નાનું અંગ આટલી બધી એનર્જી વાપરે છે, મતલબ કે એને સતત સારા ફ્યુલની જરૂર રહે છે. અને આ જે બળતણ છે ને, એની ક્વોલિટી નક્કી થાય છે આપણી જમવાની થાળીથી. જેવું અન્ન એવું મન, એ કહેવત અહીં બરાબર બંધ બેસે છે. તો ચાલો હવે વધુ ઊંડાણમાં જઈએ અને જોઈએ કે આ બધું કામ કેવી રીતે કરે છે.
તો સવાલ એ છે કે ખોરાક આપણા મગજ સુધી પહોંચે છે કેવી રીતે? મતલબ એ વાતચીત કેવી રીતે કરે છે? ચાલો એની પાછળનું વિજ્ઞાન સમજીએ.
સૌથી પહેલી અને મહત્વની રીત છે બિલ્ડિંગ બ્લોક્સ. જેમ ઘર બનાવવા માટે ઈંટ અને સિમેન્ટ જોઈએ, એમ આપણા મગજને હેપી કેમિકલ્સ જેવા કે સેરોટોનિન અને ડોપામાઇન બનાવવા માટે કાચો માલ જોઈએ. અને આ કાચો માલ એટલે કે એમિનો એસિડ આપણને ખોરાકમાંથી મળે છે. એટલે કે સારો મૂડ રાખવા માટે પણ સારો ખોરાક જરૂરી છે.
બીજી રીત છે ઇન્ફ્લેમેશન ફાયર ફાઇટર્સ. એમ સમજો કે આપણા મગજમાં ક્યારેક નાની નાની આગ લાગતી હોય છે, જેને આપણે સોજો કે ઇન્ફ્લેમેશન કહીએ છીએ. આનાથી ડિપ્રેશન અને ચિંતા જેવી સમસ્યાઓ થઈ શકે છે. હવે જે આખા અનાજ, ફળો અને શાકભાજી છે એ આ આગને બુઝાવવાનું કામ કરે છે, જ્યારે કે પ્રોસેસ્ડ અને જંક ફૂડ એમાં ઘી હોમવાનું કામ કરે છે.
અને ત્રીજી અને કદાચ સૌથી નવાઈ પમાડે એવી વાત એ છે ગટ બ્રેન હોટલાઇન. હા, આપણા પેટ અને મગજ વચ્ચે એક સીધી ફોન લાઇન જેવું કનેક્શન છે. આપણા આંતરડામાં રહેલા કરોડો સારા બેક્ટેરિયા એવા કેમિકલ્સ બનાવે છે જે સીધા આપણા મગજને મેસેજ મોકલે છે, અને આ મેસેજ આપણા મૂડ, તણાવ અને વિચારવાની સ્પષ્ટતા પર અસર કરે છે. એટલે જ કહેવાય છે કે પેટ ખુશ તો મગજ પણ ખુશ.
તો હવે જ્યારે આપણે જાણી લીધું છે કે ખોરાક મગજ સાથે કેવી રીતે વાત કરે છે, તો ચાલો હવે એ જોઈએ કે મગજને પાવરફુલ બનાવવા માટે આપણે શું ખાવું જોઈએ.
ચાલો કેટલાક બ્રેઇન બૂસ્ટિંગ સુપરસ્ટાર્સ પર નજર કરીએ, જેમ કે સેલ્મન જેવી માછલીમાં Omega-3 હોય છે, જે મગજના કોષોને બનાવવા અને રિપેર કરવામાં મદદ કરે છે. પછી છે પાલક અને બીજા લીલા શાકભાજી. એ મગજને ઉંમર સાથે નબળું પડતું અટકાવે છે. અને હા, અખરોટ અને બદામ તો જાણે મગજ માટેના રક્ષણાત્મક કવચ જેવા છે.
અને લિસ્ટ અહીં પૂરું નથી થતું. બેરીઝ, ખાસ કરીને બ્લૂબેરી, એ મગજના કોષો માટે બોડીગાર્ડનું કામ કરે છે. ઈંડા યાદશક્તિ માટે બહુ સારા છે. અને સૌથી સારી વાત, ડાર્ક ચોકલેટ એ ફોકસ વધારવામાં મદદ કરે છે. આ ઉપરાંત દહીં જેવા આથો લાવેલા ખોરાક આપણી પેલી ગટ બ્રેન હોટલાઇનને મજબૂત બનાવે છે.
સારું, તો આ તો થઈ સારી વસ્તુઓની વાત, પણ સિક્કાની બીજી બાજુ પણ હોય છે, ખરું ને? ચાલો હવે એ જોઈએ કે એવી કઈ વસ્તુઓ છે જે આપણા મગજ માટે સારી નથી અને જેને આપણે ઓછી કરવી જોઈએ. સૌથી મોટો તફાવત છે આખા અનાજ અને રિફાઇન્ડ કાર્બ્સ વચ્ચે. વિચારો, આખા અનાજ જેવા કે ઓટ્સ કે બ્રાઉન રાઈસ એ એક લાંબા સમય સુધી ટકે એવી સ્ટેડી એનર્જી આપે છે. જ્યારે મેંદો કે ખાંડવાળી વસ્તુઓ ખાઈએ તો પહેલાં તો એકદમ જોશ આવી જાય, પણ પછી તરત જ એનર્જી ડાઉન થઈ જાય છે, જેને શુગર ક્રેશ કહેવાય છે. અને એના કારણે જ થાક અને ચીડિયાપણું આવે છે.
બીજી કેટલીક વસ્તુઓ પર પણ નજર રાખવી જરૂરી છે, જેમ કે શુગરવાળા ઠંડા પીણા, જે મગજમાં સોજો વધારે છે. તળેલી વસ્તુઓમાં જોવા મળતો ટ્રાન્સફેટ, જે મગજની કામગીરીને ધીમી પાડે છે. અને હા, વધુ પડતો દારૂ અને પેકેટમાં મળતું પ્રોસેસ્ડ માંસ પણ લાંબા ગાળે મગજને નુકસાન પહોંચાડી શકે છે.
ઓકે, તો હવે આપણી પાસે બધી માહિતી છે, શું ખાવું, શું ન ખાવું, પણ શરૂઆત ક્યાંથી કરવી? ગભરાવાની જરૂર નથી. ચાલો એકદમ સરળ અને પ્રેક્ટિકલ ગેમ પ્લાન બનાવીએ.
બધું એકસાથે બદલવાની કોશિશ કરવાની જરૂર નથી. નાની શરૂઆત કરો, જેમ કે દિવસના ફક્ત એક ભોજનને હેલ્ધી બનાવવાનું વિચારો. બીજું, ખરાબ વસ્તુઓ બંધ કરવા પર ફોકસ કરવાને બદલે સારી વસ્તુઓ ઉમેરવા પર ધ્યાન આપો, જેમ કે જમવામાં થોડું સલાડ ઉમેરી દો. અને સૌથી અગત્યનું, પાણી. આપણું મગજ લગભગ 75% પાણીનું બનેલું છે, એટલે પાણી પીતા રહેવું ખૂબ જ જરૂરી છે. ઘરે બનેલું સાદું ભોજન શ્રેષ્ઠ છે.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે કે દરેક ભોજન એ માત્ર શરીરને જ નહીં, પણ આપણા મનને પણ પોષણ આપવાની એક તક છે. દરેક કોળિયો એ આપણા માનસિક સ્વાસ્થ્યમાં કરેલું એક નાનું રોકાણ છે. તો ચાલો આજથી જ એક નાનો ફેરફાર કરીએ. આજે એવી કઈ એક હેલ્ધી વસ્તુ છે જે આપણે આપણા મગજ માટે પસંદ કરી શકીએ? કદાચ એક ફળ અથવા મુઠ્ઠીભર બદામ. પસંદગી આપણી છે.